જય જવાન, જય કિસાન. આજનું કામ છે શેઢો વાઢવાનું અને દવા છાંટવાનું. જય જવાન, જય કિસાન. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જગતનો તાત ખેડૂત ચેનલમાં તારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે ભાઈ આપણે ખેતર આવ્યા ને કામકાજ હાલે હેઢો સાફ કરવાનું. એ અમારો હેઢો છે, આ બરું બરું ને આ બજરિયું ને બધી ઉગી ગયું, તે સાફ સફાઈ મારી અને આમાં સફાઈઓ મારવાની ગણતરી છે ભાઈ. સફાયા નામની જે દવા આવે એ મારી દે તો પતે. તો આશીષભાઈ અને અમારા શ્રીમતી રમા અને અમારો ભાણિયો આશીષ વાઢવાનું કામકાજ કરે. તો આ રીતે વાઢવાનું કામકાજ હાલે ધીરે ધીરે. બહુ ખડ તો મોટું નથી થયું, એવડું એવડું જ થયું, પણ વાઢી નાખીએ અને જો સફાઈઓ મારી દઈએ તો પાછા બજરિયા ઝાડવા મોટા થઈ જાય તો આપણે ઢોરને ને હોય ને એમાં હોરમ બહુ ખરાબ આવતો હોય. કાં લે હોરમ બહુ ખરાબ આવતો હોય એટલે ભાઈ પાછું ઢોરને નડે નહીં. એટલે આ જો આ રીતે સફાઈઓ થઈ જાય ને, જો આ રીતે વઢાઈ ગયું આખું. પછી આ બાજુ લઈ લેવું અમે. કોક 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 થુમડા દેખાય ને આ જો સફાઈઓ થઈ ગયો આખો, એમાં એક આગળ પડીકી મારી દઈએ અને જો આ પૂરો થઈ જાય હેડો. જો શેઠ આપણો આ સબસ્ટેશન દેખાય ત્યાં સુધી છે, એટલે પતે અને પછી મારી દઈએ સફાઈઓ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, કામકાજ ખેતીવાડીના તો અત્યારે નથી હાલતા, દવાઈઓ મારી દીધી એટલે આ હેઠા પારાના જે કંઈ હાલતા હોય એ કામકાજ કરીએ ભાઈ. ને અત્યારે ડાહળાનો જોરદાર ત્રાસ છે ભાઈ. કામકાજ તો વાઢવાનો હાલે પણ ડાહળા એ બહુ વધી ગયા ભાઈ, એટલે બહુ ધ્યાન રાખવું પડે. ડાહળો ફટ દેખીને આડ મારી લે આપણે કામકાજ કરતા હોય ને ભાઈ. જો આશીષભાઈને કઈડ્યા લાગે ડાહળા, ડાહળા સડ્યા ભાઈ આશીષભાઈને, ડાહળા આશીષભાઈને સોટ્યા લાગે ભાઈ. પગું પસાડ્યા પસાડ છો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, જો હવે ભાઈ આપણે આગળથી શરૂઆત કરી ઉતારવાની થોડી. તો આ રીતે એ મામી ભાણેજ વાટે ને આપણે વીડિયો ઉતારીએ. આપણો ધંધો વીડિયો ઉતારવાનું છે. એ કહે કે ભાઈ દાંતેડું લઈ, આપણે ઓલી કોરા ઘા કરી દીધું કે નહીં હો, આપણે તો ભાઈ વીડિયો બનાવી નાખો આજનો. આ હેઠાનું કામકાજ, હેઠો વાઢવાનું અને દવાનો પંપ તો આપણે સડાવવો પડશે ભાઈ, છૂટકો નથી. એટલે આપણે તો અત્યારે બસ વીડિયો વર્ક બનાવવામાં વર્ગી ગયા ભાઈ. અને આશીષભાઈ મોઢે ને મારા માર જ્યાં હાથું બધાયમાં. જો ડાહડા જોરદાર છે ભાઈ, ડાહડાનું કામ જોરદાર હાલે ભાઈ. આશીષભાઈ થોડાક આગળ થઈ જાય અને મામી પાછળ થઈ જાય. આ હેઠો પાછળ સફાઈ લાગી ગયો આશીષ, પાછળ ચોખ્ખો થઈ ગયો ભાઈ આખો. ધીરે ધીરે છે એ કંઈ એમાં તો દવા લાગી જાય. આશીષભાઈ શરૂઆત કરી વાઢવાની.
આશીષભાઈ ધીરે ધીરે આજે બરુનાના કેવાના થોમડા કહેવાય આશીષભાઈ?
Rupees 65 received on PhonePe.
Phone પેમાં આપણે પૈસા એક વખત નાખ્યા લાગે તો કાંઈ નથી. 65 એટલે કે 65 રૂપિયા આવ્યા. જુગાડે જુગાડ હાલે ભાઈ અત્યારે તો. તો હાલવા દે, બીજું શું હોય અહીંયા. આશીષભાઈ ધ્યાન રાખજે, એટલે પાછળ કવડી જાય ને બુસ્કોટ ઉઘડી ગયો. દાહડા તો છે ભાઈ બહુ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન જય કિસાન. જો આ રીતે કામકાજ હાલે ભાઈ, હેઠા વાઢવાનું, હેઠાના સફાઈનું જ કામ છે ને આજ તો આપણે. આજનું કામકાજ છે હેઠાનો સફાઈઓ. હવે આ લોકો વાઢી લે, પછી આપણો વારો ચડશે. આશીષભાઈ બહાટી બોલાવે, એક કોરા ડાહડા ને એક કોરા વાઢે. આશીષભાઈને ભાઈ ડાહડા કઈડા કઈડી ગયા, ઉલાર નાખ્યો ઘું એલા. આશીષભાઈ ડાહડો કરી ગયો ભાઈ બુસ્કોટમાં. ના તો શરૂઆત કરી ધીરે ધીરે. આશીષભાઈ ભાઈ ધ્યાન રાખજે ભાઈ, હાથ બાથમાં લાગી જાય નહીં હો, નિરાયત રાખજે વાઢવામાં. જો આ રીતે ચોખ્ખો થઈ ગયો પાછળનો હેઠો આશીષભાઈ વાટે આવી અને આખે હેઠે ઢીકલા પડ્યા ખડના, એ આગળ ભેગું થઈ જાય એટલે પછી આપણું કામ આવ્યું છે પંપ ખંભે ચડાવી અને દવા મારવાનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. તાર મામીની ગતિ કેમ ધીમી થઈ ગઈ કે ડાહડા બાહડા સડી ગયા એકાદો? ધ્રો છે ભાઈ, ધ્રો એને. જો આ રીતે આશીષભાઈ વાઢે હેઠો. ઝીણો ઝીણો છે ભાઈ, ઓલું બહુ કેમ મોટો નથી. નિરાયત રાખજે, દાંતરું બાતરું લાગી જાય ને હો ભાઈ. એ તો ખાઈ જાય એટલે. હા, બોગડીનું એક ઝારું આવી ગયું તો આશીષભાઈને ધ્યાન રાખજે ભાઈ, લાગે ને. હા, નાખી દે નાખી દે. વાહ, જો સાઈડમાં કાઢી નાખ્યું ઝારું એટલે ભાઈ હાથમાં કંઈક લાગે નહીં. પાછા આશીષભાઈ વર્ગી ગયા. ના આ બાજુ એની મામી વાઢે એટલે કે અમારા શ્રીમતી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. પાછળથી આશીષભાઈનું ઉતારી લઈએ એટલે ઉપાધિને હેઠો બસો હવે વાં સબસ્ટેશન પૂગી જાય એટલે પતે. પછી આ બાજુ તો કોક કોક કરશે ને થુમડા ભાઈ, એક ઝટકીમાં ભાઈ વટાઈ જાય એમ કઈ. આ બાજુ છે એ કટોલીનો ભાઈ એક વેલો છે, એમાં કટોલા આવ્યા લાગે હો ક્યાંક ક્યાંક. જો કટોલા છે ભાઈ, કટોલા આપણે હેઠે ક્યાંક ક્યાંક થાય. બહુ કંઈ તો નથી થતા આ વરસાદને લીધે. એ કાંઈ છે કટોલામાં ક્યાંક ક્યાંક દેખાય. ઉપર લેવો કે તારવી લેવો?
જોઈ છે, કંઈ મળે તો તારવી લઈએ, બાકી તો આજ લગભગ આ કટોલી ગઈ એવું દેખાય મને. ધ્રોકડી ધ્રોકડી વાઢી લઉં ને આ તારવી લઉં, પણ હવે મારે કીધે લગભગ તારવો કઠણ છે. એનું કારણ છે કે આપણા હાથમાં તો પંપ છે ને આમાં આ નિરાયતે નિરાયતે વાઢે. એનું કારણ છે કે આ ધ્રોકડ છે ને, કા ધ્રોકડ છે એટલે નિરાયતે વાઢવું પડે ભાઈ. હેઠો હવે તો બહુ રહ્યો નથી. આશીષભાઈ લગભગ ઇન્ડિયા મિન્ડિયા પૂગી ગયા, થોડા ઘણો છે. તો હાલો હવે હું પંપ લઈ આવું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. શેઢા વાઢવાનું ભાઈ કામ પૂરું થયું ને આવી ગયા આપણે સફાઈઓ મારવા. સફાયાની જે પડીકી આવે ભાઈ ધ્રોણી ને એમાં નાખવું પડે મીઠું, પછી આપણે જે કપડાં ધોવાનો પાવડર હોય તે. આવું કામકાજ છે. હેઠો વાઢવાનું કામકાજ પૂરું થઈ ગયું ને આપણે સફાઈઓ અત્યારે મારી રહ્યા છે હેઠા માથે, અને નોંજલ માથે પહેરાવી દીધો ગયણો, એટલે હું ક્યાંય આજુબાજુમાં ઉડે નહીં ને તો બાકી જ્યાં ઉડે ત્યાં તો સફાઈઓ છે ભાઈ પડીકી આવે એ આપણે ધ્રોની, એટલે બધી સાફ સફાઈ થઈ જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આપણે આમાં ધીરે ધીરે ભાઈ સાટીએ અને નોઝલ માથે રાખી ગયો છે ગરણો, જે આપણે પાણી કોઈ ઉપયોગ પાણી ગારવામાં હાલે, પછી ડીઝલ ભરવામાં હાલે, પેટ્રોલ બેટ્રોલ નાખતા હોય એમાં બધામાં હાલે. એટલે આ જુગાડ કર્યો આપણે, ગરણો નાખી દીધો નોઝલ માથે, એટલે ક્યાં આડાવરું ઉડે નહીં ને આપણે ધીરે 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 હેઠું કરી ક્યાંય રહેતું હોય અહીંયા સાઈટે જઈએ. અને આશીષભાઈ આપણો આ કેમેરામેન છે, અમારો ભાણિયો આશીષભાઈ ચુડાસમા, એ આપણો ભાઈ ઉતારે જાય કે હવે ફોન હોપી દીધો આશીષભાઈને, ભાઈ ઉતારે આવ્યા. આપણું કામકાજ ચાલુ થઈ ગયું. હેડો વાઢવામાં તો આપણે કામકાજ નહોતું કર્યું, એટલે આ પંપથી દવા છાંટવાનું કામકાજ મારું હતું ભાઈ. આ બાજુ આશીષભાઈ ધીરે ધીરે આગળ પાછળથી સીન લેતા જાય ને આપણે ધીરે ધીરે સાઈટે જાય. આમાં ફુવારો નોંધલનો દેખાય નહીં, એનું કારણ છે કે એમાં ગરણો માથે નાખી ગયો છે પાણીનો, એટલે આડાઅવળી ક્યાંય ઉડે નહીં ને માંડવીને નુકસાન થાય ને. આ આપણો દેશી જુગાડ છે ભાઈ. આવું કામકાજ અમારે ખેતીવાડીમાં હાલતું હોય. આ કંઈ હાલવા ચાલવામાં કે ક્યાંય નડે નહીં ને. આમાં જે ઝાડમાં ભાઈ ઉગી પડ્યા છે એ આપણે બસરીઓ તરીકે ઓળખાય અને બહુ ગંધ્રોટવાળા ઝાડવા હોય, બહુ જ ખરાબ સુગંધ આવે એની, તે ઢોર પણ પછી ખાતા નથી. એટલે એકવાર આ સફાઈઓ મારી દઈએ તો ઢોરને પાછો હેઠો વાટી નાખીએ તો એમાં કંઈ હોરમ બોરમ ન આવે. એટલે આ સફાઈઓ મારીએ ભાઈ આપણે ગરણો રાખીને પંપમાં નોઝલ માથે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો.
કામકાજ ચાલુ છે અત્યારે સફાઈઓ મારવાનો હેડાપારામાં. જો આ રીતે હવે તમને દેખાય છે ફુવારો, કારણ છે કે આનો જીરીક પણ ફુવારો ઉડી જાય તો ભાઈ બધું સ્વાહા થઈ જાય, આનું નામ જ આવે સફાઈઓ. આ ધ્રોની જે પડીકી આવે ને તે છે આપણે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આપણે હેડા મેરે ભૂગવાની તૈયારીઓ છે ભાઈ. ફૂલ ભાટું દેખાય ધીરે ધીરે. હવે મને એમ છે કે હેડો આગળ આવી જાય, ક્યાંક રહી ગયું હોય તો ધીરેકથી પાછા આપણે મારી દઈએ ભાઈ થોડું. સેજ સાવ ઉડે તો ખરી હો ભાઈ દવા, એટલે બહુ નિરાત રાખવી પડશે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આપણે પંપ હવે ધીરેકથી બંધ કરવાની જારીઓ છે ને પાછા વર્ગીયા અંદર આપણે વેણની અંદર ઉતરી ગયા અને ફાસે ફાસ આવી એનું કારણ છે કે હવે પંપ એમ માનો ને કે પૂરો થવાની તૈયારીઓ છે. જો આમાં તમારે દેખાતો હોય છે સેજસા ફુવારો કઈ રીતે. જો આપણે આગળ ભાઈ ગોથીકડું મારી જાત, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે. એનું કારણ છે કે આ વેણ છે અમારે, જે પાણી ખેતરોમાંથી આવે ને એ. જો આ રીતે ધીરે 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 આપણે સાઈટા જાય ભાઈ દવા. આપણે જ્યાં હેડશે ત્યાં લગભગ બધી સ્વાહા થઈ જાય ખાખ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. જો આશીષભાઈ આગળ આગળ આપણો ઉતારી છે ભાઈ, આપણે ધીરે ધીરે આજકાલ ફાસ્ટ સ્પીડમાં છે આપણે, એનું કારણ છે કે પાણી થોડુંક જ રહ્યું પંપમાં અને આ રીતે નોંઝલમાં તે નાખી ગયેલ છે પાણીનો ગરણો, એટલે ક્યાંય બહુ ઉડે નહીં. અત્યારે તો તમને સેજ હું વેણમાં છે એટલે ફુવારો ઉપર રાખી ગયેલ છે, બાકી જે આ ઉપર હતો વીણની માથે ત્યારે તો હાવ નીચે રાખ્યો હતો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.